હમણાં જ અમે છે એક ગામમાં ગયા હતા પારાયણ કરવા, અને એ ગામનું નામ છે વડિયા, સાવલી ક્ષેત્રમાં આવે છે. અને એ ગામમાં 3 દિવસનો કાર્યક્રમ હતો. અને એમાં એ જે હિતેશભાઈ અને ભરતભાઈ બે ભાઈઓ છે, એને સત્સંગ કેવી રીતે થયો? 2009માં પ્રમુખ સ્વામી મહારાજ આજ બરોડા અટલાદરા મંદિરે આવેલા અને દર્શન કરવા આવ્યા હતા. દર્શનમાંથી પ્રેરણા મળી અને એમાં એમના ઘરે સત્સંગ કેવી રીતે આવ્યો? મૂળ એમના મોટા બા એટલે એમના પપ્પાના ભાભી એ ગોધરા રહેતા, ત્યાં એને સત્સંગ હતો અને પછી એમના અહીંયા લગ્ન થયા અને એમને સત્સંગ એટલે પછી સત્સંગમાં એ આવે, સત્સંગની વાત કરે, એમાંથી એને સત્સંગની પ્રેરણા મળી, દર્શન કરવા આવેલા અને સત્સંગી પોતે થઈ ગયા, કંઠી પહેરી. પછી તો દિન પ્રતિદિન છે ત્યાં સભામાં બધું જવાનું બધું ચાલુ કર્યું ને સમયે સમયે બધા પ્રસંગોમાં હાજર રહે. હવે એ વ્યક્તિની અત્યારની લાઈફ કેવી છે, એના લગ્ન થઈ ગયા છે. આ પ્રેરણાદાયી પ્રસંગ છે અને એમાં યુવાનોને તો ખાસ કોલેજમાં જતા એના માટે તો ખરેખર દીવાદાંડી રૂપ પ્રસંગ છે. હવે એને લગ્ન કરેલા છે, એણે મનોમન સંકલ્પ કર્યો, નિયમ લીધો કે એમના પત્ની સિવાય બીજા જે કોઈ બહેનો હોય એને સ્પર્શ થઈ જાય તો પ્રાયશ્ચિત કરવું. હવે આ કેટલું કઠણ છે ગ્રહસ્થોમાં. બસમાં જવાનું થાય, બજારમાં જવાનું થાય, નોકરી ધંધા માટે જવાનું થાય, ઓફિસમાં કામ કરતા હોય ત્યાં ઓફિસમાં સ્ટાફમાં પણ બહેનો હોય. તો જો આવો નિયમ, આ બ્રહ્મરૂપ સમાજ, આ એકાંતિક સમાજ, બંને ભાઈ આવો નિયમ એ રાખે છે. એ આ હું તમને જે વાત કરું છું તો બહુ ડાયલ્યુટ કરીને કીધી, એમણે તો બહુ આકરો રાખેલો નિયમ. પછી અમે કહ્યું કે ભાઈ તમારે છે એવું હોય તો એ નિયમ રાખો તમે, પણ તમારે પછી પ્રાયશ્ચિત રૂપે 11 માળા કરી લેવાની. એમને તો નિયમ ઉપવાસનો રાખેલો. હવે ઉપવાસ તો તમારે રોજ ઉપવાસ પડે. અને પછી બીજી પણ કંઈક એમને વિશેષ એ નિયમ લીધેલો, એની પણ અમે કહ્યું કે ભાઈ તમારે હવે સંસારમાં સંસારની રીતે રહેવાનું, તમારા પરિવારની સાથે તમારે એ પ્રમાણે મર્યાદામાં રહેવાનું.
તો જો આવો આપણો સત્સંગ સમાજ છે. હવે ઉપરથી શું લાગે? ધારો કે એ જમવા બેઠા હોય, મંદિરે આવ્યા હોય, એને કંઈક ભાવતી આઈટમ હોય અને એને એકની બદલે બે ત્રણ ખાધી હોય, એટલે આપણે આમ જોઈએ તો ઉપરથી શું લાગે? સારું જમાવટ કરે છે. તમારે તો અહીંયા છાત્રાલયમાં અનુભવ હશે, ફીસ્ટ હોય, કંઈક પ્રિય વાનગી હોય ત્યારે થોડીક બેટિંગ થઈ જાય. હવે અત્યારે તમારી બધી ચોઈસ જુદી છે, એ ચાઇનીઝ, એ પીઝા ને બધું જે બધું હોય છે, ચોકલેટ ને આઈસ્ક્રીમ ને વગેરે વગેરે, bakery item, fast food item. દાળ ભાત શાક રોટલીમાં તો તમને કંઈ બહુ રસ પડે નહીં. પણ જો આવા આપણા હરિભક્તો આ કળિયુગમાં, આ અત્યારનો તમને પ્રસંગ કહું છું, આવો એ કોઈને વિચાર આવે? અને એમાં એવું પાછું પ્રાયશ્ચિત. હવે અમારે નિયમ પાડવા, અમારે શું છે, આખું વાતાવરણ છે, સમાજ છે, આશ્રમ છે, બધા સમાજને ખબર છે કે ભાઈ આ સંતોની મર્યાદા છે, આ બધા નિયમ ધર્મની. એટલે લોકો આપણો સત્સંગ સમાજ એ સાથ સહકાર આપે. હવે એ તો સંસારમાં જ રહે છે તમારી જેમ, લોકોને તો ખબર નથી અને કઈ એની જાહેરાતનું કઈ પાટિયું લગાવાતું નથી, અને એમાં એ નિયમ પાડે. જો હા, આપણો સત્સંગ સમાજ એ દિવ્ય છે, એ આપણને છે એ અનુભવાય.